તો જામનગરના જામજોધપુરના ફુલઝર કોટડાબાવીસા ડેમનું અદ્ભુત જળ સ્વરૂપ જોવા મળ્યું. ડેમના સાત દરવાજા ખોલાતા નીચાણવાળા વિસ્તારોને સાવચેત કરાયા તેમજ તંત્ર દ્વારા સુરક્ષિત સ્થળે ખસી જવા માટે સૂચના આપવામાં આવી હતી. જૂનાગઢ જિલ્લામાં પડેલા ભારે વરસાદના કારણે માણાવદરના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા. રાવલપરામાં ભરાયેલા વરસાદી પાણીમાં એક બાળક ફસાતા પોલીસ દ્વારા નાના બાળકનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. તેમજ માણાવદરના નીચાણવાળા વિસ્તારોમાંથી લોકોનું સ્થળાંતર કરવાનું શરૂ કરાયું. સમાજની વાડી ખોલાવીને લોકોને હાલ ત્યાં રાખવાની કામગીરી કરવામાં આવી છે. તો પોરબંદરના ઘેડ પંથકમાં ધોધમાર વરસાદ થયો. રાતિયા ગામમાં પૂર જેવા દ્રશ્યો જોવા મળ્યા. ગામમાં પાણી ભરાતા લોકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો. અનેક ઘરોમાં પાણી ફરી વળતા ઘર વખરી અને માલ સામાનને ભારે નુકસાન થયું છે.
આ બધી ડાબી બાજુ લઈ લ્યો.
પોરબંદર જિલ્લામાં પડેલા ભારે વરસાદના કારણે શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં પાણીનો કહેર જોવા મળ્યો, જેના પગલે લોકોની મુશ્કેલી વધી હતી. ધોધમાર વરસાદ પડતા ઠેર ઠેર પાણી ભરાયા. છાયાનગર વિસ્તારમાં લોકોના ઘર, ઓફિસ અને દુકાનોમાં પાણી ભરાયા હતા. બોટની મદદથી લોકોને બહાર કાઢવામાં આવ્યા હતા. તો ઉપરવાસમાં પડેલા ભારે વરસાદના પગલે પોરબંદરના રાણાવાવમાં ઘોડાપૂર આવ્યું. વરસાદના પાણી રાણાવાવ શહેરમાં ઘૂસી આવ્યા. રાણાવાવમાં station plot, S T road, Darbargadh, Ashapura Chowk, Adityana સહિતના વિસ્તારોમાં પાણી ભરાતા રાહદારીઓ તથા વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો પડ્યો હતો.
જવા દે આગળ.
પોરબંદરના બરડા પંથકને પાણી પૂરું પાડતો સોરઠી ડેમ ઓવરફ્લો થયો. સોરઠી ડેમના પાણી પોરબંદર જામનગર હાઈવે પર ફરી વળતા રાહદારીઓ અને વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. તો રાજકોટ જિલ્લાના ઉપલેટામાં લાઠ ગામે ભારે વરસાદના કારણે વાડીમાં ફસાયેલા દસ જેટલા વ્યક્તિઓનું એસડીઆરએફની ટીમ દ્વારા રેસ્ક્યુ કરાયું હતું, જેમાં આઠ મજૂરો અને બે બાળકોનો સમાવેશ થાય છે. આ રેસ્ક્યુ દરમિયાન ધોરાજી પ્રાંત અધિકારી, ઉપલેટા મામલતદાર, પાટણ વાવ પોલીસ સહિત અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
તો રાજકોટ જિલ્લાના ઉપલેટામાં ભારે વરસાદના કારણે મુખ્ય માર્ગો પાણીમાં ગરકાવ થઈ ગયા. ઉપલેટાથી ધોરાજી પોરબંદર જવાના રસ્તા તેમજ ઓવરબ્રિજ નીચે પાણી ભરાતા વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો. તેમજ ભારે વરસાદના કારણે સમગ્ર શહેરમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ હતી, તો ખેતરોમાં પણ પુષ્કળ પ્રમાણમાં પાણી ભરાયા હતા. રાજકોટ જિલ્લાના ઉપલેટાના ગઢાળા નજીક આવેલો મોજ ડેમ ઓવરફ્લો થયો. ડેમના ઉપરવાસમાં પડેલા ધોધમાર વરસાદના કારણે ડેમમાં પુષ્કળ પ્રમાણમાં પાણીની આવક નોંધાઈ. ડેમમાં પાણીની આવક વધતા ડેમના દસ દરવાજા પાંચ ફૂટ ખોલવામાં આવ્યા. ડેમમાંથી પાણી છોડવામાં આવતા મોજ નદી ગાંડીતુર બનતા ગઢાળા ગામ જવાના કોઝવે પર પાણી ફરી વળ્યા. કોઝવે ઊંચો બનાવવા માટે ગ્રાન્ટ મંજૂર થઈ હોવા છતાં કામગીરી નહીં થતા સ્થાનિકોમાં રોષ જોવા મળ્યો. કોઝવે પર પાણીનો પ્રવાહ આવતા વિદ્યાર્થીઓ અને સ્થાનિકોને ગ્રામ્ય વિસ્તારથી શહેરી વિસ્તારમાં અવરજવર માટે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે.